આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા જ્યાં સુધી જેલમાં હતા ત્યાં સુધી આપણે સાંભળ્યું હતું કે ભાજપ અને કોંગ્રેસની અંદર આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ છે તે ગાબડા પાડી રહ્યા છે, એટલે ઘણા બધા કાર્યકર્તાઓ છે તે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. પણ હવે એ સામે આવ્યું છે કે ચૈતર વસાવા થોડા દિવસ પહેલા જેલની બહાર આવ્યા અને જ્યારે તેઓ જેલની બહાર આવ્યા એમના થોડા જ દિવસોની અંદર, એટલે કે આજે ભાજપની અંદર આમ આદમી પાર્ટીના 500 જેટલા કાર્યકર્તાઓ જોડાયા છે. ભાજપે દેડિયાપાડા મત વિસ્તારની અંદર હવે ગાબડું પાડ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. ચૈતર વસાવા 2.5 મહિના બાદ જેલની બહાર આવ્યા અને એ પછી ક્યાંક અવનવી રણનીતિ છે તેઓ પણ ઘડવાના મૂડમાં હતા, એટલે કે હવે આવનાર સમયમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં તેઓ શું કરવાના છે અને કેવી રણનીતિ છે તેમને લઈને તેઓ ક્યાંક પોતાના કાર્યકર્તાઓ સાથે ચર્ચા કરી રહ્યા હતા. એ સમય દરમિયાન હવે એ સામે આવ્યું છે કે ભાજપે આમ આદમી પાર્ટીના ગઢમાં હવે ગાબડું પાડ્યું છે, એટલે કે 500 જેટલા કાર્યકર્તાઓ છે તે હવે ભાજપની અંદર જોડાયા છે. દેડિયાપાડા તાલુકાના ટીલીપાડા ગામ ખાતે આમ આદમી પાર્ટીમાંથી 500 જેટલા લોકો ભાજપમાં જોડાઈ ગયા. ગ્રામજનો દ્વારા ઉમળકાભેર સ્વાગત પણ આ તમામ લોકોનું કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં મહિલાઓ દ્વારા ચૈતર વસાવા હાય હાયના નારા પણ લગાવવામાં આવ્યા છે, એટલે કે હવે એક નવી રણનીતિ અહીંયા ભાજપની શરૂ થઈ છે. અત્યાર સુધી આપણે એ પણ જોયું હતું કે જ્યાં સુધી ચૈતર વસાવા જેલમાં હતા ત્યાં સુધી એમની પાછળ છે જે નિરંજન વસાવા છે એમની સહિત ઘણા બધા કાર્યકર્તાઓ છે તે ભાજપ અને કોંગ્રેસમાં ગાબડા પાડતા હતા, એટલે કે ભાજપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ છે, ઘણા બધા ગામના સરપંચ છે તે પણ આમ આદમી પાર્ટીમાં જોડાતા હતા. પણ જેવા ચૈતર વસાવા બહાર આવ્યા કે આપણે ક્યાંય હજુ એ સાંભળ્યું નથી કે એમની આગેવાનીમાં ઘણા બધા કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા હોય, પણ આજે એ સાંભળવા મળ્યું કે ચૈતર વસાવા બહાર આવ્યા અને એ સમય દરમિયાન એમના થોડા જ દિવસોની અંદર ભાજપે ચૈતર વસાવાના ગઢમાં ગાબડું પાડ્યું છે, એટલે કે ઘણા બધા કાર્યકર્તાઓ છે તે ભાજપમાં જોડાઈ ગયા છે. હવે દ્રશ્ય ઉપર પણ નજર કરીએ કે જ્યાં ચૈતર વસાવા હાય હાયના નારા લાગ્યા છે.
જય મોગરા માતા કી. આભાર બધાનો.
ભાઈ ભવનાભાઈ વસાવા, ટીલીપાડા ગામ. અમે આજ દિન સુધી અમે ઝાડુ મારીને અમારું છે ને કંઈ વિકાસ નથી થતું, એટલે અમે બધા ગામવાળા વિચાર કર્યો કે અમે 500થી 550 જણ અમે આજે જોડાયા છે. આ નીલભાઈ સાહેબે રાજપીપળાથી આવ્યા એ વરસાદમાં, એમનું બી ધન્યવાદ માનીએ છીએ. અમે બહુ ખૂબ સરસ આ વરસાદમાં બી મિટિંગ હારી કરી, બહુ ધન્યવાદ.
જે રીતે ચૈતર વસાવાના ગઢમાં ભાજપે ગાબડું પાડ્યું છે અને એમની સાથે આપણે એ પણ જોયું કે જ્યારે તાલુકા વિસ્તરણની વાત આવી, નવા તાલુકા બનવાની વાત આવી અને તેમાં આપણે જોયું કે દેડિયાપાડાની અંદરથી એક નવો તાલુકો બહાર પાડવામાં આવ્યો અને હવે તેમનું જે બધું કામકાજ છે સરકારી હવે થોડા સમયમાં થવાનું છે. પરંતુ જ્યારે આ વિસ્તાર અલગ થવાના છે અને થવા જઈ રહ્યા છે ત્યારે ઘણા બધાનું ધ્યાન એ છે કે દેડિયાપાડાને કઈ રીતે ચૈતર વસાવા બચાવશે, કારણ કે દેડિયાપાડામાં જવાનું નથી, બહાર રહેવાનું છે અને એમનો જ જે આ લાભ છે તે ક્યાંક ભાજપ ઉઠાવી રહી છે તેવું પણ સામે આવ્યું, કારણ કે દેડિયાપાડામાં ચૈતર વસાવાની ગેરહાજરી અને ભાજપે આ મોટું ગાબડું પાડ્યું. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.